શ્રી કૃષ્ણાય વયં નુમઃ. શ્રી કૃષ્ણાય વયં નુમઃ. શ્રીમદ્ ભાગવત ભગવાન, શ્રીમદ્ ભાગવત કથા, શ્રીમદ્ ભાગવત કથા મનુષ્ય શ્રવણ કરે તો એ જીવના દરેકે દરેક પ્રકારના કર્મો એ જીવને ગતિ અપાવવા તરફ લઈ જનારા બને છે. જીવના ગમે તેવા કર્મ હોય, આ જગત છે, આ સંસાર છે, એમાં જીવ ઘણી વખત આ સંસારની માયાથી લપેટાઈને, આ સંસારની આંટી ઘૂંટીમાં પીસાઈને જીવ ઘણી વખત ઘણા એવા કર્મ કરી નાખે છે કે એ કર્મ જીવને સદગતિ તરફ લઈ જતા અટકાવે છે. આવા બધા જ કર્મો જીવને ગતિ આપનારા નીવડે છે. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરવાથી જીવના કર્મો એ પરિશુદ્ધ બને છે. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરવાથી અને કીર્તન કરવાથી, શ્રવણ કરવાથી જીવને પોતાને ફાયદો થાય છે. શ્રવણ અને કીર્તન બંને કરવાથી જીવ એ પોતાના પૂર્વજોને પણ શાંતિ આપી શકે છે એવું શ્રીમદ ભાગવત મહાપુરાણ કહે છે. ShravanKirtanManan, આ ત્રણે ત્રણ કાર્ય કરવાથી કહેવાય છે કે જીવ પોતાનો અને પોતાની આગલી પૂર્વજ પેઢીઓનો ઉદ્ધાર કરી શકે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ એ આલોક અને પરલોક બંનેને સુધારવાનો સુંદર મજાનો પવિત્ર ગ્રંથ છે, જેનાથી આલોક અને પરલોક બંને સુધરે છે, બંને ગતિમય બને છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ એ ભગવાનની કથાથી આરંભાય છે. કહ્યું છે કે સતચિત્ત આનંદ સ્વરૂપ વિશ્વની ઉત્પત્તિ, આદિ, સ્થિતિ અને લયનું મૂળ કારણ એવા હે ભગવાન, હે પ્રભુ, હે પરમેશ્વર, સંસારથી તપેલો, દુઃખથી દાઝેલો, મનથી મલિન થયેલો, મતિથી મૂંઝાયેલો, શરીરથી શિથિલ બનેલો, નસીબનો નબળો અને આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલો આ જીવ એના દરેકે દરેક સંતાપોનું હરણ કરનાર એવા ભગવાન સચ્ચિદાનંદ શ્રી કૃષ્ણ પરમાત્માને અમે નમન કરીએ છીએ. શ્રીમદ ભાગવત ભગવાનનો અર્થ જ એવો થાય છે કે ભગવતા ઉદિતમ ભાગવતમ, એટલે ભગવાને કહેલું તે ભાગવત, ભગવાનના મુખેથી જે સરી પડેલું અમૃત છે, જે સરી પડેલું ફળ છે, એને જ શ્રીમદ ભાગવતજી કહેવામાં આવે છે. શ્રીમદ ભાગવત ભગવાનની બીજી ઓળખાણ આપવામાં આવી છે કે ભગવાનને ઓળખાવે એનું નામ ભાગવત. ભાગવતજી એટલે શું? કે જે ભગવાનને ઓળખાવે, કે જે ભગવાનની ઓળખ આપે એનું નામ ભાગવત. ભગવાન સાથે સંબંધ કરાવે, ભગવાન એ બ્રહ્મ છે અને બ્રહ્મની સાથે સંબંધ કરાવે કે જેનો બ્રહ્મ સંબંધ કરાવે એને કહેવામાં આવે છે ભાગવત. ભાગવતથી જીવ ભગવાનની સાથે જોડાય છે. એવું અદ્ભુત શ્રીમદ ભાગવતજી એ માનવ જીવનને સફળ બનાવે છે અને પરમાત્માના સમીપ પહોંચાડવામાં મદદ કરે છે. શ્રીમદ ભાગવતજી એના મુખ્ય પાંચ ફલ વર્ણવવામાં આવ્યા છે. એના મુખ્ય પાંચ ફલમાં શ્રીમદ ભાગવતજીનું પ્રથમ ફળ છે ભગવત પ્રાપ્તિ. શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યની અંદર કહેવામાં આવ્યું છે કે શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવાથી ભગવત પ્રાપ્તિ થાય છે.
અને આ ભગવત પ્રાપ્તિ સર્વપ્રથમ તો ભક્તના હૃદયમાં થાય છે. ભગવાન સર્વપ્રથમ ભક્તના હૃદયમાં દર્શન આપે છે, પ્રગટ થાય છે. અને ત્યાર પછી જો એ હૃદય કપટ વિહીન હોય, નિર્મળ હોય, એ હૃદય શુદ્ધ હોય, પ્રભુમાં પ્રીતિવાળું હોય, તો અને તો જ જીવને પ્રભુ દર્શન આપે છે. એની કૃપા, પ્રભુની કૃપા જીવ પર થાય અને હૃદયમાં દર્શન આપ્યા પછી પ્રભુ પોતાના સ્વરૂપને જીવની સામે પ્રગટ કરી દે છે. આમ જીવમાં ભગવાન પોતાનો સંચાર કરે છે. જીવમાં ભગવાન પોતે પ્રવેશી અને પોતાની ઓળખાણ આપે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણનું બીજું ફળ છે કે એ જીવને ભગવાનમાં પરમ પ્રીતિ થાય. આમ તો આ જગતની અંદર રહેનાર જીવને ભગવાનમાં પ્રીતિ નથી. જીવને અનેક અનેક જગ્યાએ પ્રીતિ છે. પરમાત્મામાં સાચી પ્રીતિ કોને કહેવાય? જીવ ભગવાન પાસે જાય છે, શ્રીમદ ભાગવતજીના પોથીજી પાસે પધારતો હોય, કોઈ મંદિરમાં જાય કે પછી ચાર ધામની જાત્રાએ જાય, જીવ ગમે ત્યાં જાય, પરંતુ એ જાય છે તો પોતાના લૌકિક સુખ માટે જાય છે, પોતાના જીવનની પ્રીતિ માટે જાય છે. ભગવાનની પ્રીતિ માટે કોઈ જતું નથી. ત્યાં જઈ અને માંગે શું? ભગવાન પાસે જઈને એક જ વસ્તુ માંગે છે કે મને ધન, ધાન્ય, સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, ઘર, પરિવાર, ગાડી, બંગલા, આ બધું આપજો. કોઈ જીવ ભગવાન પાસે જઈ અને એવું કહ્યું છે કે હે ભગવાન, મને તું મળી જાય, એવું તો કોઈ જ કહેતું નથી. ભગવાનની પાસે જો આપણને ભગવાનથી પ્રીતિ હોય તો શ્રીમદ ભાગવત મહાપુરાણ કહે છે કે સાચી ભગવત પ્રીતિ તો એને જ કહેવાય કે જીવ ભગવાનની પાસે જઈ અને ભગવાનને પોતાને માંગી લે.
ભગવાન પાસે જઈ અને લૌકિક ચીજ ના મંગાય. ભગવાન તો અલૌકિક હોય તો પછી એની પાસે અલૌકિક ચીજ મંગાય. લૌકિક ચીજ માટે તો ભગવાને પોતે જીવને બે હાથ આપ્યા છે, એક મગજ આપ્યું છે, જીવને બે પગ આપ્યા છે. લૌકિક ચીજની પ્રાપ્તિ એ જીવે પોતે પોતાની રીતે પુરુષાર્થથી કરવાની હોય છે અને અલૌકિક પ્રાપ્તિ માટે થઈ અને ભગવાન પાસે જવાનું હોય છે. ભગવાનમાં પરમ પ્રીતિ કરવા માટે શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરવાનું જીવને આપણા શાસ્ત્રોએ, આપણા ઋષિ મુનિઓએ આદેશ આપ્યો છે. કહ્યું છે કે સંસારની આસક્તિ, આ સ્વજનોમાં મારાપણાનો મોહ, આ બધું જ્યાં સુધી જીવ પાસે છે ત્યાં સુધી ભગવતનું સાચું સ્વરૂપ જીવને નહીં સમજાય. તાવવાળાને ભોજનનો સાચો આનંદ ના આવે. જેને તાવ આવ્યો હોય એને દાળ, ભાત, શાક, રોટલી, મોહનથાળ એનો સાચો સ્વાદ ના આવે, સાચો આનંદ ના આવે. એને કાં તો કડવું લાગે, કાં તો મોરું લાગે, કેમ કે એને પોતાને તાવ આવ્યો છે. તો આ સંસારની આસક્તિ, આ મારા મારાનો મોહ, આ બધું છે ને એ તાવ છે. તાવ આવે ત્યારે શું થાય? તાવ આવે ત્યારે શરીર ગરમ રહે, ગરમી ચડી જાય, પસીનો થઈ જાય. તો આપણને જ્યારે સંસારની આસક્તિ હોય, સંસારનો મોહ હોય, આ મારું છે મારું છે, આ બધું જ્યારે જીવમાં હોય છે ત્યારે આ જીવ થોડો ગરમ રહે, આ જીવને થોડો પરસેવો આવી જાય. આ મારું છે, આ મારું છે, બબ્બે હાથે ભેગું કરવામાં એને પરસેવો આવી જાય. તો એનો અર્થ એ થયો કે જીવ ગરમ છે એટલે એને તાવ આવ્યો છે. અને શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે સંસારમાં આસક્તિ હોય, લોકાસક્તિ હોય, મોહ હોય, ત્યાં સુધી શ્રીમદ ભાગવતજીના અંદર રહેલું અમૃત એ જીવને પ્રાપ્ત થતું નથી. લોકાસક્તિ, સંસારાસક્તિને ત્યાગી અને જ્યારે જીવ શુદ્ધ અંતઃકરણવાળો બને છે ત્યારે એને પરમાત્માના સ્વરૂપનું રસપાન પ્રાપ્ત થાય છે, અમૃતપાન પ્રાપ્ત થાય છે અને ભગવાનમાં પરમ પ્રીતિ થાય છે. શ્રીમદ ભાગવત કથાના મંડપની નીચે બેસવાના પણ ઘણા બધા નિયમો છે.
એમાંનો સર્વપ્રથમ નિયમ છે કે સંસારની આસક્તિ છોડીને બેસવું. ઘર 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 કરીને જો બેસીએ તો અહીંયા લેવામાં આવતું હશે રામનું નામ, કૃષ્ણનું નામ, પણ આપણને તો ઘર સાંભળશે. આપણને તો વેકેશન છે તો એ સાંજનું છોકરાઓને બસનો આવવાનો ટાઈમ દેખાશે. સંસાર આસક્તિનો ત્યાગ કરીને શ્રીમદ ભાગવત શ્રવણ કરવાનું આદેશ શાસ્ત્રમાં અપાયો છે. શ્રીમદ ભાગવત શ્રવણ કરવાનો બીજો નિયમ છે કે એક બેઠકે બેસી અને શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવું. એક સ્થાન ઉપર બેસીને ઊભા થવું, વરી બેસવું, વરી ઊભા થવું, વરી બેસવું, ખસવું, પગ લાંબા ટૂંકા કરવા, ઊંચા નીચા કરવા. શ્રીમદ ભાગવતજી કહે છે કે આ રીતે અસ્થિર બેસી અને શ્રીમદ ભાગવતનું શ્રવણ કરનારને ક્યારેય ભગવાન સમજમાં આવતા નથી. એને ભગવાનનો સંશય ક્યારેય મટતો નથી. એટલે શ્રીમદ ભાગવત ભગવાને કહ્યું છે કે શ્રવણ કરવા માટે ભાગવત ભગવાનનું વાગ્મય સ્વરૂપ એટલે કે સાક્ષાત પ્રભુને શ્રવણ કરવા માટે થઈ અને એક આસને બેસવું બહુ જરૂરી છે. શ્રીમદ ભાગવત ભગવાનનું શ્રવણ કરવાનો ત્રીજો નિયમ છે કે એઠા મોઢે ના બેસવું. મોઢામાં પાન હોય, મસાલો હોય, પછી મોઢામાં બીજું કંઈક હોય, વચ્ચે વચ્ચે ચા પીવી. શ્રીમદ ભાગવત ભગવાન તો વચ્ચે જલ પીવાની એ ના પાડે છે, પણ પછી આવા બહુ કડક નિયમ કરીએ ને તો સામે કોઈ ના હોય, હું એકલી જ કથા કરતી હોઉં, હું એક હોઉં ને પછી આ બીજા અહીંયા બે ચાર બેસી ગયા હોય, એને ખબર છે કે આ જલ પીવા નહીં જવાય, એટલે આ ચાર હોય ને પછી આ ઉતારે ને અમે કરીએ. ઘરના ભુવન ઘરના જાગરિયા એને તારે ધબા ધબી. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ
નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય. વાસુદેવાય હરે વાસુદેવાય.
હરિ બોલ. વાસુદેવાય.
ઓમ નમો ભગવતે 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 વાસુદેવાય.
શ્રીમદ્ ભાગવત ભગવાન એનું શ્રવણ કરવાનો ત્રીજો લાભ એ છે કે જીવ ઉપર ભગવત કૃપા થાય છે. અને આ ભગવત કૃપા જ્યારે જીવ પર થાય ત્યારે જીવને સમદ્રષ્ટિ આવે છે, જીવને સમતા આવે છે. આ સમદ્રષ્ટિને સમતા જીવમાં બહુ જરૂરી છે. આ દુનિયાની અંદર અસ્તિત્વ ધરાવતા દરેકે દરેક પદાર્થ અને પ્રાણીઓને આપણે ઓળખીએ છીએ અને દરેકમાં આપણો અલગ અલગ ભાવ છે. કોઈમાં આપણા સગાવાલાનો ભાવ છે, કોઈની અંદર આપણા પોતાના પરાયાપણાનો કે પોતાનાપણાનો ભાવ છે, કોઈની અંદર નાના મોટાનો ભાવ છે. આમ અલગ અલગ પ્રકારનો ભેદભાવ છે. કોઈ ઉપર આપણને ઈર્ષા છે, કોઈ ઉપર આપણને રાગ છે, કોઈ ઉપર આપણને દ્વેષ છે, કોઈ ઉપર પ્રેમ છે. જીવને અલગ અલગ જીવન પર અલગ અલગ પ્રકારનો ભાવ છે. પરંતુ શ્રીમદ્ ભાગવત ભગવાન કહે છે કે જીવને જ્યારે દરેક ઉપર સમભાવ આવે, સમદ્રષ્ટિ આવે, સમતા આવે, ત્યારે એ જીવ પરમાત્માના ચરણ કમલનો અધિકારી બને છે. ત્યારે જ આ જીવ ભગવાનને પામવાનો અધિકારી બને છે. શ્રીમદ્ ભાગવત ભગવાન બધામાં સમદ્રષ્ટિ અને સમભાવનું સૂચન કરે છે. કહે છે કે પોતાના હોય કે પરાયા હોય, બધામાં જ સમભાવ રાખો, બધામાં પોતાના પણાનો ભાવ રાખો. વિશ્વની સર્વ વસ્તુઓમાં પહેલા તો શ્રીમદ ભાગવત ભગવાનનું શ્રવણ કરવાથી પોતાના પણાનો ભાવ આવશે અને ત્યાર પછી જીવને બધાની અંદર પરમાત્માનો ભાવ પ્રગટ થશે. કહે છે કે દરેકે દરેક જીવની અંદર ભગવાન છે, પરંતુ આપણને તો દેખાતા નથી. આપણને તો ક્યાંય હજી સુધી ભગવાન દેખાણા નથી. અને જ્યારે આપણું શાસ્ત્ર તો કહે છે કે કીડીમાં પણ ભગવાન છે, હાથીમાં પણ ભગવાન છે અને આપણામાં પણ ભગવાન છે. આ સમભાવની વાત છે, સમદ્રષ્ટિની વાત છે. જ્યાં સુધી આપણો આત્મા પરિશુદ્ધ ના થાય, કોમળ ના થાય, પવિત્ર ના થાય, ત્યાં સુધી આ દર્શન થતા નથી. જીવ જ્યારે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે છે ત્યારે જીવને સમદ્રષ્ટિ મળે છે, સમતાનો ભાવ મળે છે, પરિશુદ્ધ દ્રષ્ટિ મળે છે. અન્યથા જીવને આ દ્રષ્ટિ મળવી બહુ અઘરી છે. એક સંત એક નદી પસાર કરવા માટે એક નાવમાં બેઠા હતા. એ સંત હતા, એની ધન સંપત્તિ એટલે આ બધા શાસ્ત્રો કહેવાય, અને આ શાસ્ત્રો બધા લઈ અને એ સંત નાવમાં બેઠા બેઠા નદી પસાર કરી રહ્યા હતા. એ જ નાવની અંદર બીજા બે ચાર જુવાનિયાઓ ચડી ગયા કે જેની ઉંમર બહુ નાની હતી, વીસ પચીસ વર્ષના ટીનેજર્સ કહેવાય બધાએ. આ બધા છોકરાઓ ચડી ગયા સાથે. હવે આ નાવ આગળ જતી હતી, બરાબર આ નાવ વચ્ચે પહોંચી અને આ જુવાનિયાઓને મસ્તી સૂજી. આજે સંત હતા એનું મોટું બધું પેટ, એક ધોતી પહેરેલી, ઉપર ખાલી એક ખેસ નાખેલો, એક મોટી ચોટલી એની શિખા હતી, મોટું તિલક હતું, અને એમની જે પોથીજીઓ હતી એ ક્યાંકથી કથા કરીને આવ્યા હશે એટલે એના મસ્તક ઉપર મૂકેલી હતી. આમ માથા ઉપર મૂકી અને એ સંત હોડીમાં નાવની અંદર ગીર્દી હોવાથી ઊભા હતા અને ઊભા ઊભા એ મનમાં મનમાં ભગવાનનો જાપ કરતા હતા. આ છોકરાઓને મસ્તી સૂઝી એટલે આ છોકરાઓએ પહેલા તો એક છોકરાએ જરાક મસ્તી કરી અને આ સંતને જરાક એની શિખાને અડીને ખેંચી. એટલે આ સંત કાંઈ ના બોલ્યા, એણે કાંઈ નોંધ ના લીધી. એટલે છોકરાને મજા આવી. બીજા છોકરાએ એની શિખાને થોડીક વધારે ખેંચી, સંતે કાંઈ એની નોંધ ના લીધી. ત્રીજા છોકરાએ એની થોડીક ધોતી ખેંચી, સંત કાંઈ જવાબ ના આપે, વળતો જવાબ ના આપે. એટલે આ બધા છોકરાઓને બહુ મજા આવી ગઈ. એક બે છોકરાઓએ એક સાથે ચોટી ખેંચી, કોઈ કે એને ચીટલો ભર્યો, કોઈ કે એની બીજી ધોતી ખેંચી. હવે આ સંત થોડાક આકુળ વ્યાકુળ થઈ ગયા અને સંતે પાછળ જોયું તો છોકરાઓ ખડખડ હસવા માંડ્યા. વળી પાછા સંતે જેવું આગળ જોયું એટલે છોકરાઓએ પાછી ધમાલ ચાલુ કરી દીધી. આ ભૂદેવોને નમ્ર વિનંતી કે એમનું કામ બસ હવે ઝડપથી પતાવીને અહીંયા બિરાજી જાય. સંતે છોકરાઓને કાંઈ કીધું નહીં, પરંતુ હતા હતા સાચા સંત, ભગવત ભક્ત હતા. આ છોકરાઓ એને હવે મોટે મોટેથી હસી હસી અને પાછળથી નહીં આગળથી હેરાન કરવા માંડ્યા. આગળથી જ્યારે હેરાન કર્યો ત્યારે આ સંત પોતાની પોથીને બચાવતા બચાવતા પકડી માથેથી ઉતારી અને બગલમાં દબાવી લીધી અને રામ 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 કરવા માંડ્યા. નદી નદીની વચ્ચોવચ્ચ બરાબર નાવ પહોંચી અને અચાનક જ સાચા સંત હોય, સાચી ભક્તિ કરી હોય તો એનું રક્ષણ કરવા કહેવાય છે કે ભગવાન આવે. એટલે જેવી નાવ વચ્ચોવચ્ચ પહોંચી, સંત વધારે વ્યાકુળ થયા એટલે તરત જ આ નદીની અંદર એક મોટું મોજું આવ્યું અને ઉપરથી વાદળાઓ ગરજવા માંડ્યા, મેઘાડંબર છવાઈ ગયા, વીજળીઓના કડકડાટ થવા લાગ્યા અને ઉપરથી એક આકાશવાણી થઈ કે હે સંત મહાત્મા, જો તું કહેતો હોય તો આ તને જે છોકરાઓ હેરાન કરે છે એને હું એક મિનિટમાં દંડ આપી દઉં અને એને દંડ આપવા માટે આ નાવને હું પલટી નાખું, નાવને ઊંધી વારી દઉં અને આ છોકરાઓને ડૂબાડી દઉં. જેવી આવી આકાશવાણી થઈ એટલે તરત જ આ સંતે બગલમાં પોથી દબાવી હતી, એ પોથી લઈને નીચે નાખી દીધી અને બે હાથ ઉપર ઉઠાવી અને કહેવા લાગ્યા કે હે ભગવાન, તું તો ભગવાન કહેવા છો, તને આવો શેતાનનો વિચાર ક્યાંથી આવ્યો? તે જે મને વાત કરી એ કામ તો શેતાનનું છે. જો તારે આ છોકરાઓને પલ નાવને પલટી અને જો દંડ આપવો હોય તો એના કરતા નાવ પલટવાની જરૂર નથી. તારે કંઈ પલટવું હોય તો એની બુદ્ધિ પલટી નાખ કે જેથી કરીને આ છોકરાઓને દંડ મળી જશે અને એનું જીવન સુધરી જશે.
જો ખાલી દંડ આપવા નાવ પલટે તો એમાં જીવન નહીં સુધરે, પણ જો બુદ્ધિ પલટી જાય તો જીવન સુધરી જાય. એટલે આ શ્રીમદ ભાગવતજી છે એ બુદ્ધિ પલટી નાખે છે, જીવન સુધારી નાખે છે. જેમ સંતને આ અસંતોમાં પણ ભગવાનના દર્શન થયા, એમ જીવને પણ જ્યારે દરેક જગ્યાએ દરેક સ્થાને પરમાત્માના દર્શન થવા લાગે તો સમજો કે આપણને પણ હવે પરમાત્મા આપણી બુદ્ધિ પલટવાની તૈયારીમાં છે. અને આ ભાગવતજીનો ત્રીજો ગુણ છે કે ભગવત કૃપા થાય, સમદ્રષ્ટિ આવે, સમતા આવે, આપણી દ્રષ્ટિ બદલાઈ જાય, આપણી જીવનની દિશા બદલાઈ જાય.